શક્કરિયાનું વાવેતર તમે જોઈ શકો કે આ મજૂરો છે એ વિદેશી શક્કરિયા કઈ રીતે ઉત્પન્ન કરે છે. પાળાની અંદર શક્કરિયાનું વાવેતર કરીને પુષ્કળ પ્રમાણમાં ઉતારો આવે છે. એક છોડવા ઉપર 15થી 20 જેટલા શક્કરિયા ઉતરે છે. આ બધા શક્કરિયા છે અલગ અલગ દેશમાં ઇમ્પોર્ટ કરવામાં આવે છે. શિવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે ત્યારે શક્કરિયા છે એ પુષ્કળ પ્રમાણમાં ભારતની અંદર જોવા મળે છે. તમે જોઈ શકો વાવેતર કઈ રીતે એક પછી એક છોડ છે એને પાળામાં વાવેતર થાય છે અને મબલક પાકનું ઉત્પાદન થાય છે. ભારતની અંદર આવા ખેડૂતો છે કે જે શક્કરિયાનું ઉત્પાદન કરે તો પુષ્કળ પ્રમાણમાં ખેડૂતો માટે ઉપયોગી છે. ગુજરાતી ખેડૂતો પણ તમે જોઈ શકો કે જો આવી રીતના ઉત્પાદન કરે અને બાગાયતી ખેતીનો ઉપયોગ કરે તો બરાબર ટ્રેક્ટરને ઉપયોગ લઈ અને કઈ રીતે પુષ્કળ પ્રમાણમાં આવા શક્કરિયાનું વાવેતર અને ઉત્પાદન તમે પહેલી વાર જોયું છે. આ વિદેશની ધરતી છે તો આ ખેડૂતની મજૂરી માટે ખાલી મજૂરી જ નહીં પણ એમને એક્સપોર્ટ ને ઇમ્પોર્ટ માટે પણ આ શક્કરિયા છે પુષ્કળ પ્રમાણમાં વિદેશોમાંથી જાય છે અને વિદેશમાં ભારત પણ આ શક્કરિયાનો ઇમ્પોર્ટ કરે છે. તમે જોઈ શકો કે મોટી મોટી સાઇઝના શક્કરિયા છે એ સારી ક્વોલિટીના બધા એક્સપોર્ટના માલ માટે જતા રહે છે. વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. એના ફાયદા કેટલા છે તમે જો ડિસ્પ્લે ઉપર જોઈ શકો કે શક્કરિયાનો કઈ કઈ રીતે ઉપયોગ થાય છે ને કેટલી રીતે ફાયદાકારક છે. શાકભાજીમાં તો પુષ્કળ પ્રમાણમાં સ્વીટ પોટેટો તરીકે ઓળખાય છે વિદેશમાં અને એનો ઉપયોગ મબલક પ્રમાણમાં થાય છે. પતરીઓ પાડે છે, વેફર્સ બનાવે છે, શાકમાં થાય છે. અલગ અલગ એના ઉપયોગ તમે જોઈ શકો કે લોકો કઈ રીતે પતરીઓ પાડીને બજારમાં સુકવણી કરીને વેચતા હોય છે.